Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સાંજે ડિનરમાં ખાઈ શકાય એવું સેવ તુરિયાનું શાક, ખીચડી અને ભાખરીની સરળ રીત. આ કાઠિયાવાડી થાળી જો તમે એક વખત ઘરે બનાવશો તો વારંવાર બનાવશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે અને બનવામાં તો બિલકુલ અઘરી નથી. સેવ તુરિયાનું શાક, ખીચડી અને ભાખરી બધાના ઘરમાં બનતું જ હોય છે ફ્રેન્ડ્સ, પણ બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. અમારા ઘરમાં જે રીતે બને છે તેની રીત હું આજે તમારા માટે લઈને આવી છું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. અત્યારે લોકો હેલ્ધી ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, તો આ રીતે જો તમે એકવાર બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તેના માટે અમે અહીંયા ચારસો ગ્રામ જેટલા તુરિયા લઈ લીધા છે. આ રીતના એકદમ તાજા હોય એવા તુરિયા આપણે લઈ લઈશું. હવે આપણે તુરિયાને બરાબર ધોઈ લેવાના છે અને ત્યારબાદ ઉપર જે કડક ભાગ હોય તેને આપણે છોલી લઈશું. આ રીતે આ રીતે બંને તુરિયાને આપણે છોલી લેવાના છે. તુરિયાને છોલી લીધા પછી તેને નાના નાના ટુકડા કરી લેવાના છે. એ પહેલાં આપણે તુરિયાને ચાખી લેવાનું. ઘણી વખત તુરિયા કડવા નીકળતા હોય છે. જો કડવું તુરિયું હશે તો તમારું શાક કડવું થશે, એટલે તેને એક વખત ચાખી લેવાનું. ત્યારબાદ તેના નાના નાના આપણે ટુકડા કરી લઈશું. તુરિયાને આપણે પહેલાં ધોઈ લીધા છે, એટલે પછી પાછળથી ધોવાની કોઈ જરૂર નથી. આ રીતે નાના નાના ટુકડામાં તેને આપણે સમારી લઈશું એટલે તુરિયા ફટાફટ ચડી જાય. હવે અહીંયા આપણે કાઠિયાવાડી શાક બનાવવાનું છે, એટલે લસણની ચટણી તો બનાવવી જ પડે. તો તેના માટે દસથી બાર નંગ લસણની કળીઓ લઈ લીધી છે. તેને ખાંડણીમાં લઈ થોડું મીઠું નાખી અને પહેલાં વાટી લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે આ સ્ટેપ સ્કીપ કરવાનો. ત્યારબાદ બે મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અહીંયા અમે લીધું છે. આ મરચું વધારે તીખું નથી હોતું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું વધારે કે ઓછું લઈ શકો છો. આ રીતે ચટણી તૈયાર કરી લેવાની. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકીશું. હવે કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, પણ જો તમે ઓછું તેલ ખાતા હોય તો ઓછા તેલમાં પણ આ શાક બનાવી શકો છો. તેલ ગરમ થાય એટલે તેની અંદર ચપટી રાઈ એડ કરીશું, સહેજ જીરું નાખીશું, હિંગ નાખીશું અને જે લસણની ચટણી આપણે બનાવી હતી એ લસણની ચટણી એડ કરીશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે, નહીં તો આ ચટણી બળી જશે, એટલે ગેસ આપણે ધીમો રાખવાનો. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે અહીંયા ડાયરેક્ટ તુરિયા જ એડ કરી દેવાના છે, લસણની ચટણી નાખવાની કોઈ જરૂર નથી.
હવે આપણે લસણ સરસ રીતે લસણની ચટણી સાંતળી લીધી છે, તો તેમાં સમારેલા તુરિયા એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. ગેસ આપણે ધીમો જ રાખેલો છે. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે આમાં બીજા મસાલા કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમારે આ સ્ટેજ ઉપર લાલ મરચું એડ કરવાનું. અત્યારે સ્વાદ અનુસાર મીઠું, હળદર ચપટી અને ધાણા જીરું આપણે એડ કરીશું. હવે આને આપણે ઢાંકી અને ચડવા દઈશું. તુરિયાની અંદરથી જે પાણી છૂટશે એમાં જ શાક આપણું ચડી જશે સરસ રીતે. તમે જોઈ શકો છો. જો તમારે એકલા તુરિયાનું શાક કરવું હોય કોરું, તો આ સ્ટેજ ઉપર તમારે ટામેટાં એડ કરી અને તુરિયા ચડી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. પણ આપણે આજે સેવ તુરિયાનું શાક બનાવવાનું છે. એક ટામેટું ઝીણું ઝીણું સમારી અને મેં એડ કરી દીધું છે. ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ફરીથી ચડવા દઈશું. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે આ શાક. સરસ રીતે ટામેટું પણ સોફ્ટ થઈ ગયું છે, તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર પાણી એડ કરીશું, કેમ કે આપણે આમાં સેવ એડ કરવાની છે. જો તમારે સેવ એડ ના કરવી હોય તો તમારે પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. આ શાક કોરું પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તમે ટિફિનમાં પણ બનાવીને આપી શકો છો. પાણી એડ કર્યા પછી તેને આપણે ઉકળવા દઈશું. ગેસ આપણે ધીમો જ રાખ્યો છે. ત્યાં સુધીમાં ભાખરીનો લોટ બાંધી લઈશું. તો અહીંયા અમે રોટલીનો જે ઝીણો લોટ આવે છે તે ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. તેની અંદર પાંચ મોટી ચમચી જેટલું તેલ નાખીશું. પછી પાછળથી જરૂર પડે તો બીજું તેલ આપણે એડ કરીશું. હવે બરાબર મિક્સ કરી દઈશું. આ ભાખરી તમે સવારે ચા સાથે ખાઈ શકો છો અથવા તો ક્યાંય બહારગામ જવાનું હોય તો મુસાફરીમાં પણ તમે લઈ જઈ શકો છો. બે દિવસ સુધી આ બગડતી નથી. અમને બીજું થોડું તેલ ઓછું લાગ્યું હતું તો અમે ફરીથી બે મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આની અંદર જો મોવણ બરાબર નહીં હોય તો ભાખરી બરાબર નહીં બને, એટલે આ રીતે મુઠ્ઠી પડતું મોવણ આપણે લઈશું. હવે થોડું થોડું પાણી નાખતા જઈ અને કઠણ લોટ બાંધવાનો છે. ભાખરીનો લોટ કઠણ હશે તો જ તમારી ભાખરી એકદમ સરસ થશે, બિસ્કિટ જેવી.
આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને આપણે લોટ બાંધીશું. આવી રીતનો લોટ બાંધવાનો છે. તેને ઢાંકી અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં શાક જોઈ લઈશું. શાક આપણું સરસ તૈયાર થઈ ગયું છે. રસો પણ એકદમ સરસ થઈ ગયો છે. પાણી પણ સરસ ઉકળી ગયું છે અને તુરિયા પણ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર સેવ એડ કરીશું. તમારે જ્યારે જમવા બેસવાનું હોય ત્યારે જ આની અંદર સેવ એડ કરવાની. જો તમે વહેલા સેવ એડ કરી દેશો તો બધો જ રસો એબ્ઝોર્બ થઈ જશે સેવમાં. એટલે જ્યારે જમવા બેસવાનું હોય એની થોડીક વાર પહેલાં જ આપણે સેવ એડ કરીશું. તમે આની અંદર રતલામી સેવ અથવા તો જાડી સેવ પણ એડ કરી શકો છો. અમે અત્યારે ઝીણી સેવ એડ કરેલી છે. આ રીતે સેવ એડ કર્યા પછી તેની અંદર ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. તો આપણું સેવ તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. બીજી બાજુ હવે આપણે ખીચડીની તૈયારી કરીશું. તો તેના માટે મેં અહીંયા એક વાટકી મગની ફોતરાવાળી દાળ લીધી છે અને અડધી વાટકી જીરાસર ચોખા લીધા છે. તમે કોઈપણ ચોખા લઈ શકો છો. અમે અત્યારે ચોખાના કરતાં દાળનું પ્રમાણ ડબલ રાખેલું છે. તમે બંનેનું પ્રમાણ સરખું પણ લઈ શકો છો. પણ જો તમે એક વખત આ રીતે ખીચડી બનાવશો તો આનો ટેસ્ટ તમે ક્યારેય નહીં ભૂલો, એટલી ટેસ્ટી લાગે છે. દાળ વધારે હશે તો ખીચડી ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. બંને વસ્તુને કુકરમાં ભેગું કરી અને તેને ધોઈ લઈશું બે કે ત્રણ વખત, એટલે એમાં જે કંઈ કચરો હોય તે નીકળી જાય. આ રીતે આપણે ધોઈ લેવાનું છે અને તેના કરતાં જે દાળ ચોખા ડૂબે તેના કરતાં થોડું વધારે પાણી નાખી અને તેને અડધો કલાક માટે પલળવા દઈશું. લોટ પણ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા પાડી લઈશું. આ રીતે બધા જ લોટમાંથી લુવા પાડી લેવાના છે. હવે આપણે તેમાંથી ભાખરી વણીશું. તો વધારે પડતી જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં એવી ભાખરી વણવાની છે. બીજી બાજુ આપણે તવો પણ ગરમ કરવા મૂકી દઈશું. આ રીતે ભાખરી વણી અને તેને ચપ્પાથી કાણા પાડી લેવાના એટલે ફૂલે નહીં. ભાખરી સરસ વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે ભાખરી શેકીશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે અને એક બાજુ સરસ શેકાઈ જાય પછી આપણે તેને ફેરવી અને બીજી બાજુ શેકીશું.
આ ભાખરી ગરમ પણ એટલી ટેસ્ટી લાગે છે અને ઠંડી ભાખરી ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. બીજી બાજુ પણ શેકાઈ જાય એટલે આપણે તેની ઉપર ઘી લગાવી અને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલ પણ લગાવી શકો છો, પણ આ રીતે ઘી લગાવેલી ભાખરી ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. બંને બાજુ તમે જુઓ કેટલી સરસ આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે આપણે બીજી ભાખરી પણ શેકી લઈશું. ભાખરીને કોઈ જાળીવાળી પ્લેટ ઉપર આપણે મૂકવાની એટલે એવી ને એવી રહે. આ રીતે એક બાજુ થઈ જાય એટલે ફેરવી અને બીજી બાજુ થવા દઈશું. ફ્રેન્ડ્સ, આના પહેલાં પણ અમે ઘણી બધી ડિનર માટેની રેસીપી મૂકેલી છે. આ રીતની કાઠિયાવાડી થાળી, ભરેલી ડુંગળીનું શાક, કોદરીની ખીચડીની રીત, તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. લાઈવ ગાંઠિયાનું શાક એ પણ તમે બનાવી શકો છો અને બધું જ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે ખીચડી મૂકીશું. દાળ ચોખા પણ પલળી ગયા છે, તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું, અડધી ચમચી જે કરતાં થોડી ઓછી હળદર નાખીશું અને ઘી નાખીશું એક ચમચી ભરીને. ઘણા લોકો તેલ પણ નાખતા હોય છે, પણ આ રીતે ઘી નાખશો તો ખીચડીનો સ્વાદ સો ગણો વધી જશે અને જ્યારે તમે ખીચડી બનાવશો ત્યારે કુકરમાંથી પાણી બહાર નહીં આવે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણથી ચાર સીટી વગાડી લઈશું એટલે આપણી ખીચડી તૈયાર. ફક્ત પાંચ કે સાત જ મિનિટમાં ખીચડી બની જાય છે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી ખીચડી, શાક અને ભાખરી. જો તમને ઢીલી ખીચડી ગમતી હોય તો થોડું પાણી તમારે વધારે નાખવાનું. હવે આપણે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો શાકમાંથી આપણો રસો થોડો એબ્ઝોર્બ થઈ ગયો છે, એટલે જ્યારે તમે જમવા બેસો ત્યારે જ સેવ એડ કરવાની. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું સેવ તુરિયાનું શાક, પ્રોટીનથી ભરપૂર ખીચડી. ગરમ ગરમ ખીચડી અને ઘી ખાવાની તો ખૂબ જ મજા આવે છે ફ્રેન્ડ્સ. અને ભાખરી, તેની સાથે અમે છાશ સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય આ રીતનું જમવાનું ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને અમારી આ કાઠિયાવાડી થાળીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.